રાતનો વિહામો. બાપ, મારી ભાગતી રાતનો ટેકો મારી મેલડી. એ જાજા દિવસોની તો નહીં, પણ આજની જ વાત કરી કે મહિલો ભૂ અહીંયા આવે એમ નતો. અને અહીંયા કેશવાનંદ બાપુની મેલડી, મારી કોટવારી મેલડી અહીંયા એના સાનિધ્યમાં બેઠા છે. પણ બાપ અમિત બા કહો કે જેને મેલડી મળી જાય ને, જીવતા મેલડી, મરતા મેલડી, મેલડી સિવાય જીવે ત્યાં સુધી બીજું નામ ન હોય હૃદયમાં. કે બાપ, જો આરેલી બાજી નો જીતાડું દુનિયામાં મને હુકમના એકાનું કોણ ઓળખે? બાપ, મહિલા જગત મૂકી દઈએ, ભાઈઓ મૂકી દઈએ બેટા, પણ હું નાનુડાની મેલડી મારા મહિલાને મૂકી દઉં ને તો જગતમાં મને સોનાડાના જુગ જાળવે, મને નાનુડાને કમાઈ, મને કાળો ડાઘ મને મેલડીને પડે હો. ભાગતી રાતે મને લાગણી આબરી. જેલુના તાળા તોડે તો મેલડી તોડે, નિર્દોષ છોડાવે તો મેલડી છોડાવે. આજે હા ભાઈ, આ મિયાત્રા જહો એ અમારે જહાભાઈ, અમારું મિત્ર સર્કલ ગ્રુપ મા ભગવતી મેલડીને વધાવે છે. જો આજે જયેશભાઈ, આરાજાભાઈ, હર્ષભાઈ રાઠી, હા. અને જેદી મારી મેલડી કહેતી, બાપ જાવ એ મારા રાજ્ય, મારા હર્ષિયા રામ લક્ષ્મણની જોડું વિખાવા તો દુનિયામાં તારી મેલડી નો હોય. હે? એ માગેલું તો દુનિયા દે, પણ વગર માગે જો ફોર્ચ્યુનરમાં નો ફેરવું ને તો તારી મોમાઈ મેલડી નો.
ઓ મારો ભાગની રાતનો તણી મારી મેલડી. બાપ, આજે રાજાભાઈ, જેના વડવાની કમાઈ હોય ને ભલામણ, જેના બાપ દાદા ભજી હોય ને એ કમાઈમાં ક્યાંય જાખમ ન પડે. હે? કારણ આ જે મૂડી છે ને, આ અમારે અહીંયા રાજેન્દ્ર બાપુને મોજ આવી ગઈ. મા ભગવતી આઈ જગદંબા મસોના પૂજારી છે, જેમ તેમ તો મારા મજા કાઠો છે હો ભાઈ. હે? કારણ એ પણ અહીંયા 2001 રૂપિયા વધાવે છે. વધાવો જોરદાર તાલીઓથી રાજેન્દ્ર બાપુને વધાવો ભાઈ. હો કે બાપ જગદંબા આય ભગવતી મારી કારી નાગણી મેલડી બાપ. કે રાજા દિવસની વાત નથી કરતો, પણ આજના દિવસે મારી આ કેશવાનંદ બાપુની કોટવારી મેલડીનો માંડવો અહીંયા રોપાણો છે ને ભાઈ. અને આવડા મયુર ભુવો સવારે દી ઉગે અને હાંજે અહીંયા માંડવામાં ભોગે એમ નતો ભાઈ હો. આહા. હે, અને મહિલાને તો મેલડી એવી વરી છે ને ભાઈ. મેલડી મેલડી મારી ઓજી બુડી. એ બાપ જગદંબા અહીંયા એવા એવા દાખલા લઈને જગદંબા બેઠી છે. કારણ આ બેઠા ઊભા એમાંથી બધાય સુખી હોય એવું ન હોય. બેઠા ઊભા એમાંથી બધાય સુખી હોય એવું ન હોય. ઘણા રૂપિયાથી સુખી ન હોય ભલા માણસ.
પણ જેને કહેવતમાં કીધું છે ને કે બાપ, કે બાપ, જેના નાની ઉંમરમાં જેના માવતર વિયા ગયા હોય, કોઈ કુવાસીના માવતર વિયા ગયા હોય, જો મા બાપ થઈને મારી નાનુડાની મેલડી કે દુનિયામાં જો હાહારિયા વેલમાં મારી દીકરી મને અવાજ કરે ને, અનુ મેલડી જો હાહારિયા વેલમાં ભોગી નો જાવ, ધરતીની માથે હું મેલડી નો કહેવાય. કારણ
હારા લે બોલાવે મારો વાયગાનો ફેરો. મારી ઓછી મૂડી, મારી નાનુડાની લાગણી.
હા, અમારા પરમ મિત્ર હર્ષભાઈ રાઠી અહીંયા સહદેવભાઈને 501 રૂપિયા બક્ષીસ આપે. જો બાપુ હે.
દયા ભાગતી રાત બને મેલડી મન હાબરે હાબરે. મારી નાનુડાની નાગણી બોલાય, સો ઘડી રેઠા મૂકીને વહી જાવ.
બાપ, સો ઘડી રેઠા મેલડી નો મૂકે. કોઈને રૂપિયાના પાવર હોય તો કોઈને ભાઈઓના પાવર હોય, કોઈને હગાના પાવર હોય, પણ દુનિયામાં મારા મેલડીના થઈ જાય ને, હે, જો કદાચ દુનિયાની માલિકો ભલામણા કે આંગળી સિંદર જો વેઠે નો સોટી જાવ ને, તો હું નાનુડાની કાળી નાગણી મેલડી નો હોય.